મિત્રો, યુટ્યુબની આવી કવર ફોટો આપણે કઈ રીતે બનાવવાની છે? આ કવર ફોટો ઘણા લોકોએ સેટ કરેલી હોય છે, પણ એની અંદર છે ને ફોટો આપણી કપાઈ જાય છે. તો એની સાઇઝ કઈ છે અને આ ટાઈપની આપણે ફોટો બનાવવાની છે તો કવર ફોટો આપણે યુટ્યુબ માટે કઈ રીતે બનાવવાની છે, તમે યુટ્યુબમાં સર્ચ કરીને મિત્રો ચેક કરી લેજો. આપણી આ યુટ્યુબ ચેનલ છે, જોઈ લો, એની અંદર મેં કવર ફોટો લગાવેલી છે, આપ જોઈ શકો છો. આ કવર ફોટો એને કહેવામાં આવે છે. આ ટાઈપની કવર ફોટો તમારે લગાવવી છે, તમારે બનાવવી છે, તો તમે એની અંદર કઈ સાઇઝ લાગે છે જેથી કમ્પ્લીટ સેટ થાય અને કઈ રીતે એની અંદર એડિટિંગ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો તમારા માટે આવ્યો છું. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો જે આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ, વાર નથી લગાડવાની. આ ટાઈપનું આપણે એડિટિંગ અને આ ટાઈપની સાઇઝ આપણે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, તો ચાલો અહીંયાથી મિત્રો આપણે જ આવી ગયા છે બેકઅપ. સૌથી પહેલાં તો મિત્રો તમારે જવાનું છે પિક્સલ લેબની અંદર. તો મિત્રો આ છે પિક્સલ લેબ. આ એપ જે છે ને આ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરની અંદર તમને મળી રહેશે. આજના વિડીયોનું મેં થંબનેલ પણ અહીંયાથી જ બનાવેલું છે, જેની અંદર મેં કેટલી બધી સિસ્ટમ લગાવેલી છે ત્યારે મારું થંબનેલ બને છે. જુઓ મિત્રો, ઘણા લોકો એવું વિચારતા હશે કે પાંચ મિનિટમાં થંબનેલ બની જાય. મિત્રો અહીંયા ઘણી બધું આપણું મગજ ઘસવું પડે છે, કઈ સિસ્ટમ કઈ જગ્યાએ લગાવી, આ બધા લોક કરેલા છે અને આ બધું સિસ્ટમ મેં આ થંબનેલની અંદર લગાવેલું છે ત્યારે આપણું આ થંબનેલ બને છે. આપણે એના માટે પણ સમય મિત્રો ઘણો ટાઈમ કાઢવો પડે છે ત્યારે આવું થંબનેલ બને છે. ચલો અહીંયાથી હવે આપણે નીકળી જઈએ બેકઅપ અને ફરીથી આપણે એને એપ્લિકેશનને ઓપન કરી દઈએ. હવે જેવું તમે ઓપન કરશો એટલે આ ટાઈપનું પેજ તમારી સામે ખુલશે. એટલે સૌથી પહેલાં તો આપણે જે યુટ્યુબની સાઇઝ છે એ સાઇઝને આપણે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા ત્રણ ટપકા છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા ઇમેજની સાઇઝ લખ્યું છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને કસ્ટમ લખ્યું છે બોક્સમાં તમારે ક્લિક કરીને અહીંયા લખેલું છે યુટ્યુબ થંબનેલ. તો આ યુટ્યુબ થંબનેલ ઉપર આપણે સોરી યુટ્યુબ થંબનેલ ઉપર આપણે ક્લિક કરી દઈને ઓકે આપી દીધું છે. તો યુટ્યુબની સાઇઝ આપણી સેટ થઈ ગઈ છે કમ્પ્લીટ, આપણે જેવી રીતે આપણો વિડીયો ચાલુ છે ને એટલી સાઇઝ. હવે તમારે એક બેકગ્રાઉન્ડ જે એની કવર ફોટો બનાવવા માટે એનું એક બેકગ્રાઉન્ડ ફોટોની આપણે જરૂર પડે છે, જે એની સાઇઝ આવે છે એ સાઇઝ તમારે કઈ રીતે લેવાની છે. તો પહેલાં તો કઈ ટાઈપની છે તમે જોઈ લેજો. તો આ જે ફોટો છે ને આ એક યુટ્યુબની જે કવર ફોટોની સાઇઝ છે, જેની અંદર મિત્રો આ જે કલર છે ને આટલા કલરની અંદર જ આપણો ફોટો બનાવવાનો છે. હવે એને હું ઓકે આપી દઉં છું અને ઓકે આપ્યા પછી અહીંયા તમે ઘણા બધા ઓપ્શન મળે ને તો અહીંયાથી તમને અલગ અલગ ઓપ્શનો બધા મળે છે. જુઓ અહીંયા તો આ ઓપ્શન છે, તો એને આ રીતે ખેંચીને તમારે ડન કરી દેવાનું છે. તો ડન કરી દીધું છે, એને આપણે લોક સીધું કરી દેવાનું છે. તો લોક કરી દીધું એટલે ફોટો આપણી છે ને હલે નહીં એમ. હવે જે સાઇઝ છે આપણી બેકગ્રાઉન્ડ એ આ ભાગ જ છે, કઈ રીતે એની અંદર હું એક ફોટો લગાવીને ક્રોપિંગ કરીને તમને દેખાડી દઉં. તો અહીંયાથી એક ફોટો લગાવું, તો ગમે તે ફોટો લઈ લઉં છું જેથી તમને ખ્યાલ આવે. તો ચલો ટેમ્પરરી મેં આ ફોટો બેકગ્રાઉન્ડ આપણે લેવાનો છે, તો આની અંદર આ ફોટોને આપણે સાઇઝ કરવાની છે. તો હું આ રીતે સાઇઝ કરું છું, જુઓ તમે અહીંયા ખાસ ધ્યાન આપજો. તો આ રીતે મેં અહીંયા સેટ કરું છું.
તો આવી રીતે તમારે અહીંયા ક્રોપિંગ કરી દેવાનું છે. તો અહીંયા ક્રોપિંગ કરી લીધું છે, આ રીતે સેટ કરી દેવાનું છે તમારે. તો આની અંદર જે છે ને આપણે જે પણ આપણું કવર ફોટોની અંદર જે પણ લખવું છે ને એ મિત્રો આપણે આની અંદર જ લખવાનું છે, એટલે ઓટોમેટિક તમારું બેકગ્રાઉન્ડ એની અંદર સેટ થાય. તો હવે એને આપણે છે ને બેકગ્રાઉન્ડ કલર કરવો હોય ને તો તમે કરી શકો છો આ રીતે, ના કરવો તો કોઈ ટેન્શન નથી. તો અહીંયાથી આપણે એને સીધું લોક કરી દઈએ. ચલો, જો કલરમાં ફેરફાર કરવો હોય તો તમને કલરનું એક ઓપ્શન પણ મળે છે. જો આની ઉપર તમારે ક્લિક કરીને અહીંયા કલરમાં ફેરફાર કરવો હોય ને તો તમે કોઈ પણ કલર અહીં આ રીતે સેટ કરી શકો છો. તો અત્યારે આપણે એને લોક કરી દઈએ, તો લોક કરી દઈએ. હવે જે પણ તમારું જે ફોટો છે, કંઈ તમારી યુટ્યુબ ચેનલ વિશે લખવાનું છે, જેની પણ તમારી ચેનલ છે, બ્લોગની છે, મ્યુઝિક છે, કોઈ પણ ગીતોની ચેનલ છે, સ્ટોરી છે, જે પણ ચેનલ હોય તમારે એના વિશે કંઈ બે શબ્દો લખવા છે, લાઇક કરજો, શેર કરજો, ચેનલનું નામ છે સબસ્ક્રાઈબ કરજો, તમારું પોતાની ફોટો હોય, સ્ટોરીને લગતા કોઈ પણ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે ટાઈપનું તમારે લખાણ કરવું છે ને એ તમારે એટલા જ ભાગની અંદર લખાણ કરવાનું છે. હવે દાખલા તરીકે હું અત્યારે અહીંયા કોઈ એક ફોટો સિલેક્ટ કરવાની કોશિશ કરું છું, જેથી તમને પણ મિત્રો ખબર પડે. દાખલા તરીકે હું અહીંયા ગમે તે એક ફોટો લઈ લઉં છું, મારે એની અંદર ફોટો પણ લગાવવાની છે. તો ચલો ફોટો લઈ લઉં છું. એ આ ફોટો મારે ત્યાં લગાવવાની છે દાખલા તરીકે. તો ફોટોને આપણે નાની સાઇઝ કરી લઈએ, આ રીતે નાની સાઇઝ કરી લેવાની છે અને અહીંયા મેં ફોટોને લગાવી લઉં છું. જુઓ તમે અહીંયા, તો આ ફોટોને મેં આ રીતે સેટ કરી દીધી છે, તમે જુઓ. અને ફોટોને પાછો આપણે લોક કરી દેવાનો છે. તો લોક કરી દીધું, આ ફોટોને મેં આવી રીતે લગાવી દીધી છે. હવે આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા, તો હું અહીંયા ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ કરું છું. તો મેન ચેનલ છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ. તો આપણે બીજી ચેનલનું આપણે લખીએ છીએ નામ ફાર્મિંગ. તો આ રીતે લઈ લેવાનું છે ને આપણે અક્ષરોમાં થોડોક ફેરફાર કરી લઈએ અને કલર ચેન્જ કરવો હોય ને તો કલર પણ આપણે કરી દેવાનો રહેશે. તો આ રીતે મોટા અક્ષરો કર્યા છે. હવે એની અંદર જે તમારે કલર મેચ કરવો હોય તો કલરનું ઓપ્શન છે, તમારે જે કલર રાખવો હોય ને તો તમે અહીંયાથી કલર આવી રીતે સેટ કરી શકો છો, જે તમને યોગ્ય લાગે હોય ને એ. તો અત્યારે આપણે પીળો કલર સેટ કરી લઈએ ફૂલ સાઇઝમાં. તો ફૂલ સાઇઝમાં મેં પીળો કલર કર્યો છે અને આ રીતે મેં અહીંયા લાવી દીધું છે. હવે એની અંદર આપણે બોર્ડર ફ્રેમ કલર કરવાનો છે. તો અહીંયા સાઈડમાં જો સ્ટિક શેડો છે એની ઉપર ક્લિક કર્યું છે અને શેડો ઉપર ક્લિક કરી લઈએ તો આ રીતનું નામ થઈ ગયું છે, તમારી યુટ્યુબ ચેનલનું આવી ગયું નામ. હવે તમારી યુટ્યુબ ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબનું ઓપ્શન મતલબ લખ્યું છે, કોઈ આપણા હોમ પેજ ઉપર આવે છે તો અહીંયા આપણે એ પણ લખી દઈએ, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ, બરોબર છે. આટલું આપણે લખી લીધું છે. એને પણ આપણે નાની સાઈડમાં કરી લઈએ અને અક્ષરોની અંદર થોડા ફેરફાર કરી લઈએ. તો આપણે એની પણ આપણે સેટ કરી લઈએ. હવે મિત્રો તમારે હજુ પણ જે પણ તમારે લખવું હોય ને એ બધું તમે અહીંયાથી લખી શકો છો. ઓલરેડી બધું બનાવવા જાઓ ને તો સમજી શકો છો કે આપણી વિડીયો છે ને વધારે લાંબી થઈ જશે. આપણે આપણે વિડીયો વધારે લાંબી નથી કરવી અત્યારે. એનો આપણે કલર ચેન્જ કરી લઈએ આ રીતે. અને આ તો ખાલી ટેમ્પરરી છે. હજુ તમારે વચ્ચેના ભાગમાં જે પણ તમારે લખવું હોય, કંઈ ફોટો ઇમેજ વગેરે લગાવવું છે તો તમે ફોટો, ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડીને લગતા આઇકન લગાવી શકો, બધું અહીંયાથી તમે લગાવી શકો છો. હવે આ ફોટોને દાખલા તરીકે હું અહીંયાથી સેવ કરી લઉં છું. જુઓ અહીંયા તો ફોટોને આપણે સેવ કરી દીધી છે. હવે નીકળી જવું બેકઅપ. હવે બેકગ્રાઉન્ડ ફોટો આપણે લગાવવાની છે આપણી ચેનલની અંદર કઈ રીતે સેટ થાય છે. તો સોરી, આવી ગયા છે આપણે યુટ્યુબની અંદર અને આની ઉપર ક્લિક કર્યું છે. જો આ ચેનલને આપણે ઓપન કરી છે, અહીંયા ચેનલ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે. જુઓ અહીંયા ખાસ કરીને આ એ પેન્સિલનું આઇકન છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે આપણી કવર ફોટો અહીંયા લગાવેલી નથી, તમે જુઓ ખાલી છે. તો આ ફોટોનું જે કેમેરાનું આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. અહીંયા બે ઓપ્શન તમને આપે છે, ફોટો ડાયરેક્ટલી સ્ક્રીનશોટ લેવો છે તો લઈ શકો છો અને તમારો ફોટો પસંદ કરો. તો આપણે એના ઉપર ક્લિક કર્યું છે. હાલની ફોટો આપણે આ બનાવી છે તો તમને આ ટાઈપનું સેટઅપ. હવે આ ફોટો કઈ રીતે સેટ થાય છે જુઓ તમે આવી આ રીતે જુઓ, કમ્પ્લીટ આપણા કવર ફોટોની અંદર આ સેટ થઈ જાય છે, બરોબર. ખાસ ધ્યાન આપજો, આ કવર ફોટો સેટ થઈ ગઈ છે. હવે એને સાચવો ઉપર આપણે ક્લિક કરી દઈએ. હવે થોડીક વાર આપણે રાહ જોઈએ. અહીંયા આપણી ફોટો છે ને કમ્પ્લીટ હું તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા સેટ કરીને દેખાડીશ. થોડીક વાર રાહ જોવાની છે, આપણે થોડાક બેકઅપ નીકળી જઈએ. વિડીયો બહુ સરસ હતો મિત્રો, અને ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે કે ફોટો અહીંયા સેટ કરે તો ફોટો છે ને મિત્રો આપણે અહીંયા કપાઈ જાય છે. પણ આવી રીતે તમે આ બેકગ્રાઉન્ડ રીતે તમે બનાવશો ને તો તમને કોઈ વાંધો નહીં આવે. અને આ બેકગ્રાઉન્ડ તમારે ડાઉનલોડ કરવું છે તો ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરજો મિત્રો, ખાસ કરીને ટેકનીકલ જય ગોગાની અંદર, તો તમને આ બેકગ્રાઉન્ડ પણ મળી જશે. જો અહીંયા આપણું આ બેકગ્રાઉન્ડ પણ આવી રીતે સેટ થઈ ગયું છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ.